નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શામળાજી હિંમતનગર હાઈવે પર ગંભીર અકસ્માતની ઘટના બની છે, જેમાં કાર પલટી જતા અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં ત્રણ લોકોના મોત જ્યારે બે લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ શામળાજી હિંમતનગર હાઈવે પર હિંમતનગરના ત્યારે માથાસુલિયા ગામ પાસે આજે કાર પલટી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે ઇજાગ્રસ્તને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો શામળાજી અમદાવાદ તરફ જતી કારના ચાલકે ત્યારે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. કારમાં સવાર લોકો અમદાવાદ હોવાની માહિતી મળી રહી છે. ત્યારે અકસ્માતના બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચીને ત્યારે મિત્રો આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.